પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મંદિરમાં આજે શ્રાવણ માસના અંતિમ સોમવારે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ તીર્થમાં આજે શ્રાવણના અંતિમ સોમવારે શિવભક્તોનો મહાસાગર ઉમટ્યો છે. વહેલી સવારથી જ સોમનાથ દાદાના દર્શન કરવા માટે ભાવિકોની લાંબી કતારો લાગી હતી અને સોમનાથમાં હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો છે. તો આજે શ્રાવણ માસનો અંતિમ સોમવાર છે, ત્યારે સમગ્ર રાજ્ય, દેશ અને વિદેશમાંથી પણ ભારે ભાવિકો સોમનાથ મહાદેવના ચરણે આવ્યા છે. અંતિમ સોમવારે તેઓ દર્શને પહોંચ્યા છે. વહેલી સવારથી જ હાથમાં પુષ્પો, બિલીપત્રો અને ગંગાજળ સાથે ભાવિકો કતારમાં ઉભેલા જોવા મળ્યા હતા. તો ભાવિકોને તો છે બસ ફક્ત એટલું જ કે ક્યારે સોમનાથ દાદાના દર્શન થશે અને પોતે આજ શ્રાવણિયા સોમવારે ધન્ય બનશે. ભગવાન સોમનાથના દરબારમાં ભગવાન સોમનાથની શોભાયાત્રા નીકળી હતી, જે પ્રત્યેક શ્રાવણના સોમવારે ભગવાન સોમનાથ ભક્તોને દર્શન આપવા મંદિરની બહાર આવે છે. આ પાલખી યાત્રાના દર્શન કરી ભાવિકો ધન્ય બન્યા છે.
है। मैं साउथ इंडियन कर्नाटका से हूँ, रहती हूँ गुजरात में 20 साल से। बहुत अच्छा दर्शन हुआ। आज सावन सोमवार का लास्ट सोमवार था। बहुत अच्छे से दर्शन हुआ, बहुत अच्छे से पूजा हुआ और सब व्यवस्था भी बहुत अच्छी है। बहुत बहुत अच्छा हुआ। जय सोमनाथ। बहुत बहुत बढ़िया, बहुत बहुत सब सपोर्टिव है। पुलिस है, वो स्टाफ ऐसे धक्का मुक्की कुछ नहीं करते, अच्छे से दर्शन करवाते हैं।
दादा सभी मैनकाइंड को, सभी ह्यूमैनिटी को, सबको अच्छा दे दे, अच्छा आशीर्वाद करे बोल के हमने प्रार्थना की है।
<laughs> हाँ, और सबको आशीर्वाद।
તો બીજી તરફ આજે શ્રાવણના અંતિમ સોમવારે જે ભારે માત્રામાં ભાવિકોની ભીડ જામી છે અને તેના ઉપરથી સ્પષ્ટ કહી શકાય કે આવનારી અમાસના દિવસોમાં ભારે માત્રામાં ભાવિકોની ભીડ ઉમટી પડશે. તો ભાવિકોની ભીડને ધ્યાનમાં લઈ સોમનાથ ટ્રસ્ટ અને સુરક્ષા વિભાગ દ્વારા પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાથે જ ભાવિકોની કતારોમાં કોઈ સમસ્યા ન ઊભી થાય તે માટે બેરિકેડ બનાવવામાં આવ્યા છે. ભાવિકો ધક્કામુક્કી કે ધમાલ વગર ભગવાન સોમનાથ મહાદેવના દર્શન કરી શકે તે માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો ભાવિકો પણ સોમનાથ ટ્રસ્ટની વ્યવસ્થાને લઈ સંતુષ્ટ જોવા મળી રહ્યા છે.
આજે છેલ્લો સોમવાર છે શ્રાવણ માસનો અને મારી ખૂબ જ ઈચ્છા હતી કે સોમનાથ દાદાના દર્શન કરું અને તેમની સવારની આરતી કરું, અને મારી ઈચ્છા દાદાએ પૂરી કરી દીધી અને મને ખૂબ આનંદ થયો અને આરતીમાં ખૂબ જ સારો માહોલ બહુ જ સારો છે અંદર, એકદમ બધા એકદમ જોશમાં છે અને બહુ જ ખુશ છે કે આજે છેલ્લો સોમવાર છે અને બધાની આરતી થઈ છે.
આરતીનો લાભ લીધો છે?
હા, લીધો, બહુ જ આનંદ થયો, બહુ સારું સાંભળ્યું.
કેવી
ટ્રાફિક છે આજે બહુ જ, બહુ બધા માણસો આવ્યા છે, બહુ દૂરથી આવ્યા છે અને બધાના દર્શન સારી રીતે થયા છે મેનેજમેન્ટના કારણે, તો બહુ સારું.
આજે શ્રાવણ માસનો જ્યારે ચોથો સોમવાર હોય અને આજ હરેક રાજ્યમાંથી દર્શનાર્થી જ્યારે સોમનાથ દાદાની પાસે આવતા હોય અને પ્રાર્થના કરતા હોય અને સોમનાથ દાદા માટે બે અર્ક ચડાવવા એ શબ્દરૂપી આજે એન્કર તરીકે, સિંગર તરીકે હું ગાતો હોય તો માત્ર એટલું જ ગાય. હે શૈલ શ્રંગ શ્રમ વિશાલ જટા ઝુંડ ચંદ્ર ભાલ ચંદ્ર કી કિરણમય આજ વિમલ વીજ ગાજે. હે લોચન જન લાલ લાલ ચંદન કી ભોર ભાલ ભપટી સિંદુર ગુલાલ ભટકી સાર સાજે. ચંદન કી તેજમાલ વિસહસ્રદય ખુશાલ ફટક જાલ રુદ્રમાલ હરદયાલ લાજે. હે ડમ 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 રૂબાજ નાચે નાગ સરસુસાજ શંકર મહારાજ આજ તાંડવ નાચે જીરે શંકર મહારાજ આજ તાંડવ નાચે. આજ મારો ભોળેનાથ આજ તાંડવ નાચવાનો છે. અને સમાચાર મળ્યા છે કે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેઓની પણ આજે હાજરી થવાની હોય. સોમનાથ દાદાને પ્રાર્થના કે હે સોમનાથ દાદા, અમારા જે દર્શને આવ્યા છે એ બધાની રક્ષા કરજો, પણ અમારા સીમાડા સાચવીને મારા ભારતીના નોજવાન છે એવા આર્મીની તમે રક્ષા કરજો અને એમના પરિવારની રક્ષા કરજો, એવી સોમનાથ દાદા પાસે મારી પ્રાર્થના.
જ્યારે શ્રાવણના અંતિમ સોમવારે ભાવિકોએ ભગવાન સોમનાથ મહાદેવ પાસે સમગ્ર વિશ્વની સુખાકારી, વિશ્વમાં મહાશાંતિ પ્રસરે, કુદરતી સંકટોનું ભગવાન સોમનાથ મહાદેવ નિવારણ કરે અને સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થપાય, ભારત વર્ષ સમગ્ર વિશ્વમાં ઉચ્ચ કોટીએ સ્થાન પામે અને દેશ વિકાસ અને સમૃદ્ધિની ટોચ ઉપર બિરાજમાન થાય તેવું દરેક ભાવિકોએ ભગવાન સોમનાથ પાસે આરાધના કરી અને પ્રાર્થનાઓ કરતા જોવા મળ્યા હતા.